દિયોદર ભાજપ અને ભારત વિકાસ પરિષદ દ્વારા 158મી સ્વામી વિવેકાનંદની જન્મજયંતિની ઉજવણી કરાઈ. સમગ્ર રાજ્યમાં આજે સ્વામી વિવેકાનંદની 158મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આજે બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે દિયોદર તાલુકા ભાજપ અને યુવા ભાજપ દ્વારા સ્વામી વિવેકાનંદ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાજપમાં કાર્યકરો અને ભારત વિકાસ પરિષદ દ્વારા આરામગૃહ પાસે સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુને ફુલહાર પહેરાવી બાઇક રેલી યોજી ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ભાજપ પ્રમુખ વનરાજસિંહ વાઘેલા, દિલીપસિંહ વાઘેલા, રમેશભાઈ ચૌધરી, ભરતભાઈ જોશી, પ્રદીપભાઈ શાહ, નાગજીભાઈ દેસાઈ, જામભાઈ પટેલ, અંબારભાઈ જોશી, અમરતભાઈ ભાટી, ભવાનજી ઠાકોર વગેરે કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અશોક ડોડિયા, દિયોદર, બનાસકાંઠા.
આજે રોજ ભારત વિકાસ પરિષદ દિયોદર શાખા દ્વારા અગાઉ જ્યારે અમારી મિટિંગ મળી હતી, એમાં નક્કી કરવામાં આવ્યું હતું કે આપણે બધાએ ભેગા થઈ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ આવી રહી છે, તો આપણે જે રેસ્ટ હાઉસ સામે જે એમની પ્રતિમા મૂકેલી છે ત્યાં રંગરોગણ કરાવીશું. રંગરોગણ કર્યા પછી આપણે 12 તારીખે આજે અમે બધાએ મળ્યા છીએ, તો ફૂલહાર અને પુષ્પગુચ્છ અર્પણ કરી અને સ્વામી વિવેકાનંદનો અમે શ્રદ્ધાંજલિ અર્પી છે. એમના રાહ પ્રમાણે ચાલવા માટે અમે પ્રયત્ન કરતા રહીશું. એમનું એક સૂત્ર આપ્યું છે સરસ મજાનું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. જ્યાં સુધી તમારું કાર્ય સિદ્ધ ન થાય ત્યાં સુધી સતત પ્રયત્નશીલ રહો. અને એક કહેવત છે કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. તમારો ધ્યેય નક્કી ન થાય ત્યાં સુધી કાર્ય કરતા રહીશું. તો આપણે પણ આજે આ પ્રેરણા લઈશું જન્મજયંતિ નિમિત્તે કે અમે પણ સ્વામી વિવેકાનંદના જે વિચારો છે એ વિચારો પ્રમાણે ભારત વિકાસ પરિષદની ટીમ કાર્ય કરવા માટે તત્પર છે અને આગળ વધશે એવી હું આ તબક્કે ખાતરી આપું છું. અને જન્મજયંતિ નિમિત્તે જે મારા મિત્રો આવ્યા છે એમને પણ શુભેચ્છાઓ આપું છું કે આપ આવ્યા અને શોભામાં અભિવૃદ્ધિ કરી એ બદલ તમામનો આ તબક્કે હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આજે આપણા સૌના ગૌરવ અને દેશનું રત્ન એવા સ્વામી વિવેકાનંદજીના જન્મ જયંતિ નિમિત્તે એ પુષ્પાંજલિનો કાર્યક્રમ દિયોદર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યો અને કોવિડ-19ની માર્ગદર્શન અને એની ગાઈડલાઈન મુજબ અમે યુવા મોરચા દ્વારા પણ અહીંયા બાઇક રેલીનું આયોજન પણ કરેલું છે. અને સ્વામી વિવેકાનંદજીના જીવન ઉપરથી પ્રેરણા લઈ યુવાનો એમાંથી એમને આદર્શ માની અને એમના જીવનના જે સૂત્રો છે એ પોતાના જીવનમાં ઉતારે, એ જ અમને સૌ આજે એમનું આ કાર્યક્રમ કરી રહ્યા છીએ.
આજે વિશ્વના મહામાનવ આપણા સૌનું, આપણા દેશનો, યુવાનોનો ગૌરવ એવા સ્વામી વિવેકાનંદજીની આજે જન્મ જયંતિ છે. આજે દિયોદર ખાતે યુવા મોરચા દ્વારા, ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા એમને પુષ્પાંજલિ અને પછી બાઇક રેલીનો કાર્યક્રમ છે. વિવેકાનંદજીએ સમગ્ર વિશ્વને અને ખાસ કરીને યુવાનોને જે સંદેશો આપ્યો હતો કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આજના દિવસે સૌ યુવાનો, સૌ દેશવાસીઓ સંકલ્પ કરે કે નયા ભારતનો જે આપણે નિર્માણ કરવાનું છે, ભારતને વિશ્વની મહાસત્તા બનાવવાની છે અને એમાં યુવાનો, ભારત એ યુવાન દેશ છે અને યુવાનો આજના દિવસે સંકલ્પ કરે, વિવેકાનંદજીના જીવનમાંથી પ્રેરણા લઈ, તો આગામી દિવસની અંદર ભારતને વિશ્વની મહાસત્તા બનતા કોઈ રોકી નહીં શકે. આજના પ્રસંગે સ્વામીજીને હું લાખ લાખ વંદન કરું છું, કોટી કોટી વંદન કરું છું અને સમગ્ર દેશવાસીઓને એમાંથી પ્રેરણા લઈ અને નયા ભારતના નિર્માણ માટે સંકલ્પ બનવાની વિનંતી પણ કરું છું.
વિવેકાનંદ એ યુવાનોનો આદર્શ કહેવાય છે. મુંડકોપનિષદમાં એક મંત્ર છે અને યુવા શાત સાધુ યુવા ધ્યાયક આશિષ્ટ બલિષ્ઠ દધિષ્ઠ તથૈવ પૃથ્વી વિતેન પૂર્ણ શાત. યુવાન કેવો હોવો જોઈએ? એ જ વાત મેઘાણીએ કહ્યું છે કે ઘટમાં ઘોડા થનગને આતમ વીજે પાંખ, અણડીઠેલી ભૂમ પર યુવાન માંડે આંખ. આ જે યુવાનો ભેગા થયા છે એ યુવાનો રાષ્ટ્રને બદલી શકે છે. ફક્ત એમને પ્રેરણા આપવાની છે. એમની ભીની માટીને જેમ પોચી માટીને કુંભાર એને ગુંદીને બરાબર એક ઘાટ આપે છે, એમ એવા પ્રજાપતિની જરૂર છે કે યુવાનોને આ નવો ઘાટ આપી શકે. અત્યારે જે રાષ્ટ્રમાં થઈ રહી છે, જે સમસ્યાઓ છે, એ સમસ્યાઓમાં નીતિમાન પ્રામાણિક યુવાનો છે, ચારિત્ર્યશીલ હોય, ઉદ્યમશીલ હોય, એવા યુવાનો જ આખા રાષ્ટ્રને મહાન રાષ્ટ્ર બનાવી શકે છે. એ સૂત્ર છે કે ઉત્તિષ્ઠમ જાગૃતમ પ્રાપ્યમ વરાનિબોધત સુરક્ષ ધારા નિશિતા દુર્ગત્યા દુર્ગમ પંથ કવયો વદંતી. એ કારણ છે કે આ જે માર્ગ છે રાષ્ટ્રને બદલવાનો, જે અસ્ત્રાની ધાર ઉપર ચાલવું એવો કઠિન છે, એ જ માર્ગ આપણને વિવેકાનંદે સૂચવ્યો છે. એ માર્ગે આપણે ભારત વિકાસ પરિષદના સભ્યો ખભે ખભા મિલાવી અને આ સુંદર કાર્ય કરી રહ્યા છીએ, તો જ રાષ્ટ્ર નિર્માણમાં આપણું યોગ્ય યોગદાન લેખાશે. એ જ આજના દિવસે વિવેકાનંદની જન્મજયંતિ નિમિત્તે આજે સંદેશ આ દરેક ઘર સુધી પહોંચે એ મહત્વની વસ્તુ છે. ભારત માતા.